યહૂદી એટલે કોણ? આ સવાલનો જવાબ મેળવવા માટે, આ યાત્રાને ઊંડાણપૂર્વક સમજવા માટે ચાલો આપણે સમયના અફાટ સાગરમાં ઊંડે ઉતરીએ. આ કથા પ્રાચીન મધ્ય પૂર્વના ધૂળિયા રસ્તાઓ પરથી શરૂ થાય છે, જ્યાં સમયની એક ક્ષણોમાં આ સભ્યતાના મૂળિયા રોપાયા અને આજે આધુનિક વિશ્વના ગગનચુંબી શહેરો સુધી આ કથા વિસ્તરી છે. આ એ લોકો છે જેમને શરૂઆતમાં હિબ્રુ કે ઇઝરાયેલી તરીકે ઓળખવામાં આવતા હતા, પણ પાંચસો બીસીઈ પછી તેમણે યહૂદી શબ્દને પોતાની ઓળખનું પ્રતીક બનાવ્યું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. યહૂદી આ માત્ર ધર્મ કે ઇતિહાસની વાત નથી, પરંતુ અકલ્પનીય પડકારો સામે ઝઝૂમીને ટકી રહેવાની, દરેક વિનાશ પછી ફિનિક્સ પક્ષીની જેમ રાખમાંથી ફરીથી ઊભા થવાની અને દરેક યુગમાં પોતાની ઓળખને વધુ મજબૂત બનાવવાની એક જીવંત મિસાલ છે. સમયખંડ છે લગભગ બે હજાર બીસીઈ. સુમેરના ઉર શહેરની ધૂળભરી ગલીઓમાં એક માણસના હૃદયમાં દૈવી આગ પ્રગટી. અબ્રાહમ, એક સામાન્ય માનવી, જેને અદૃશ્ય શક્તિ યહવેહનો આદેશ મળ્યો કે તારા પૂર્વજોની મૂર્તિઓ તોડી નાખ, એકમાત્ર સાચા ઈશ્વરની આરાધના કર અને અજાણી ભૂમિ કનાન તરફ પ્રયાણ કર. આ કનાન એટલે વર્તમાન સમયમાં મુખ્યત્વે ઇઝરાયલ, પેલેસ્ટાઇન, લેબનોન અને સિરિયાના પશ્ચિમી ભાગોમાં આવેલો પ્રદેશ. આ ઉપરાંત જોર્ડનનો પશ્ચિમી ભાગ અને ઇજિપ્તના સિનાઈ દ્વીપકલ્પનો ઉત્તરીય ભાગ પણ કનાનના ઐતિહાસિક ક્ષેત્રમાં સમાવિષ્ટ હતા. ટૂંકમાં, પૂર્વીય ભૂમધ્ય સમુદ્રના કિનારે આવેલો એક ઐતિહાસિક પ્રદેશ. અબ્રાહમને મળેલા આ દૈવી આદેશે એક આખી પ્રજાતિનો પાયો નાખ્યો. યહવેહે વચન આપ્યું કે તું એક મહાન રાષ્ટ્રનો પિતા બનીશ, તારા વંશજો દૂધ અને મધની ભૂમિમાં રાજ કરશે. અબ્રાહમ, તેમના પુત્ર ઈસાક અને એમના પૌત્ર યાકૂબ, જે આગળ જઈને ઇઝરાયલ બન્યા, આ ત્રણ પિતૃઓએ યહૂદીઓના ભાગ્યનો પાયો રચ્યો. યાકૂબના બાર પુત્રોએ ઇઝરાયલની બાર જાતિઓને જન્મ આપ્યો, પણ દુષ્કાળના ઝંઝાવાતે એમને ઇજિપ્તની ધરતી પર ધકેલ્યા. જોસેફે એમને આશ્રય અપાવ્યો અને હિબ્રુઓ ત્યાં સમૃદ્ધ થયા, પરંતુ નિર્દય ફારૂને હિબ્રુઓને ગુલામીની બેડીઓમાં જકડી લીધા. ફારૂન એટલે પ્રાચીન ઇજિપ્તના શાસકો, જેને દેવતાઓનો અવતાર અથવા પ્રતિનિધિ માનવામાં આવતા હતા. એવું કહેવાય છે કે ગુલામી અને અંધકારના આ યુગમાં યહવેહે મોસેસને મોકલ્યા. મોસેસ એક નાયક જેની લાકડીમાં ચમત્કારોની શક્તિ હતી. એક દિવસ ફારૂનના દરબારમાં મોસેસે ગર્જના કરી કે મારા લોકોને મુક્ત કર. ફારૂને ઇનકાર કરી દીધો. પછી તો ઇજિપ્ત પર દસ ભયાનક આફતોનો કહેર વરસ્યો. નદીઓ લોહીમાં ફેરવાઈ ગઈ, આકાશમાંથી અગ્નિગોળા વરસ્યા અને અંધકારે આખા દેશને ગળી લીધો. અંતે લાલ સમુદ્રનો ચમત્કાર, રેડ સીના ચમત્કારિક રીતે બે ભાગ થયા. યહૂદીઓ આઝાદી તરફ આગળ વધ્યા. જાણે કોઈ દેવી શક્તિએ એમને માર્ગ આપ્યો હોય એવું એક અકલ્પનીય દ્રશ્ય રચાયું. આ ઘટના યહૂદી ધર્મનો પાયો છે, મુક્તિનો એક શાશ્વત સંદેશ. હિબ્રુઓ આઝાદીના સ્વપ્ન સાથે મુક્તિના માર્ગે દોડ્યા. ચાળીસ વર્ષ સુધી તેઓ સિનાઈના રણમાં ભટક્યા, જ્યાં મોસેસને સિનાઈ પર્વત પર દસ આજ્ઞાઓ અને તોરાહ મળ્યા. તોરાહ એટલે એ દૈવી ગ્રંથ જે યહૂદી ધર્મનું હૃદય છે, એનો પાયો બન્યો. તોરાહનો અર્થ હિબ્રુમાં સૂચના કે શિક્ષણ થાય છે. તોરાહ યહૂદીઓ માટે સૌથી પવિત્ર ગ્રંથ છે. ચાળીસ વર્ષ રણમાં ભટક્યા પછી યહૂદીઓ આખરે વચનની ભૂમિ કનાનમાં પાછા ફરે છે, કનાન પર વિજય મેળવે છે. આ પછી પીરિયડ ઓફ જજીસ આવ્યો, જેમાં ઇઝરાયેલની જાતિઓ સ્વાયત્ત હતી અને જુદા જુદા ન્યાયાધીશો દૈવી સંદેશવાહકોની જેમ તેમને નેતૃત્વ પૂરું પાડતા હતા. લગભગ એક હજારથી નવસો બાવીસ બીસી સુધીમાં ઇઝરાયલ એકજૂટ રાજ્ય બન્યું અને એક સુવર્ણકાળની શરૂઆત થઈ. શાઉલ ઇઝરાયલના પ્રથમ રાજા બન્યા, જેમણે આદિવાસી સમાજમાંથી કેન્દ્રીય રાજાશાહી બનાવીને એક રાષ્ટ્રનું ગઠન કર્યું. એમના પછી ડેવિડ આવ્યા, જેમણે જેરુસલેમને ઇઝરાયલની રાજધાની અને યહૂદી લોકોનું આધ્યાત્મિક કેન્દ્ર બનાવ્યું. ડેવિડના પુત્ર સોલોમને જેરુસલેમમાં પ્રથમ મંદિરનું ભવ્ય નિર્માણ કરાવ્યું. આ એક એવો સમય હતો જ્યાં શ્રદ્ધા, શક્તિ અને વૈભવ હતા. નવસો ત્રીસ બીસીઈમાં સોલોમનનું મૃત્યુ થયું અને પછી રાજ્ય બે ભાગમાં વહેંચાઈ ગયું. ઉત્તરમાં ઇઝરાયેલનું રાજ્ય અને દક્ષિણમાં જુડાહ. ઉત્તરીય ઇઝરાયેલને સાતસો વીસ બીસીઈમાં નિયો આસિરિયન સામ્રાજ્ય દ્વારા જીતી લેવામાં આવ્યું, જેના કારણે દસ ખોવાયેલી જાતિઓ વિસ્થાપિત થઈ, જાણે કે ઇતિહાસના પાનામાંથી હંમેશા માટે ગાયબ થઈ ગઈ. પાંચસો સત્યાસી બીસીઈમાં નિયો બેબીલોનિયને પ્રથમ મંદિરનો નિર્દયતાથી વિધ્વંસ કર્યો. ઘણા યહૂદીઓને બેબીલોનમાંથી દેશ નિકાલ કરવામાં આવ્યા. પાંચસો ઓગણચાલીસ બીસીઈમાં યહૂદીઓને જેરુસલેમ પાછા ફરવાની અને મંદિર ફરીથી બનાવવાની મંજૂરી મળી અને બીજું મંદિર બન્યું. આ બીજા મંદિરનો સમયગાળો લગભગ છસો વર્ષ ચાલ્યો, જેમાં યહૂદીઓ પર્શિયન હેલેનિસ્ટિક અને રોમન શાસન હેઠળ રહ્યા. આ સમયગાળામાં સિનેગોગનો વિકાસ થયો અને હિબ્રુ બાઇબલની ધાર્મિક ઓળખ વધુ મજબૂત બની. હેલેનિસ્ટિક સમયગાળામાં સેલ્યુસિડ શાસક એન્ટીઓક્સ ફોર એપિફેન્સે યહૂદી વસ્તીને હેલેનાઇઝ કરવાનો પ્રયાસ કર્યો, એમની ઓળખ ભૂંસી નાખવાનો દુષ્ટ પ્રયાસ. આનાથી મેકાબિયન વિદ્રોહ થયો. જુડાહ મેકાબિનના નેતૃત્વમાં યહૂદીઓએ જેરુસલેમ પાછું જીત્યું અને એકસો ચોસઠ બીસીઈમાં મંદિરને ફરીથી સમર્પિત કર્યું. એક વિજય જે આજે હનુક્કા તહેવારમાં દીવામાં ઝળહળે છે. હનુક્કા, જે પ્રકાશનો તહેવાર, વિજયનો ઉત્સવ. સિત્તેર સીઈમાં રોમન સામ્રાજ્યએ બીજું મંદિર રાખ કરી દીધું. મંદિરના ખંડેરો વચ્ચે યહૂદી જીવન હવે સિનેગોગ અને ઘરોમાં કેન્દ્રિત થયું. રિબનિક યહૂદી ધર્મનો ઉદય થયો અને યહૂદીઓ વિશ્વભરમાં ફેલાયા. મધ્યયુગમાં ઇસ્લામિક શાસન હેઠળ યહૂદીઓ માટે એક સુવર્ણકાળ ખીલ્યો. સ્પેનના અલ અંદાલુસમાં યહૂદી, મુસ્લિમ અને ખ્રિસ્તી સંસ્કૃતિઓનો સમન્વય થયો. માઇમોનાઇડ્સ જેવા વિદ્વાનો, કવિઓ અને ફિલસૂફોએ જ્ઞાનના નવા દીવા પ્રગટાવ્યા. ધીમ્મી તરીકે યહૂદીઓને મર્યાદિત ધાર્મિક સ્વતંત્રતા અને સુરક્ષા મળી, જેણે એમની સર્જનશીલતાને નવી ઊંચાઈઓ આપી. જ્યારે ઇસ્લામિક વિશ્વમાં શાંતિ હતી, તો બીજી તરફ ખ્રિસ્તી યુરોપ યહૂદીઓ માટે રણભૂમિ બનેલું હતું. ક્રુસેડ્સ દરમિયાન યહૂદી સમુદાયો પર ખૂની હુમલાઓ થયા. આ ક્રુસેડ્સ એટલે અગિયારમીથી તેરમી સદી દરમિયાન પશ્ચિમી યુરોપિયન ખ્રિસ્તીઓ દ્વારા કરવામાં આવેલી ધાર્મિક લશ્કરી ઝુંબેશો, જેનું સૌથી મુખ્ય કારણ જેરુસલેમ, જે ખ્રિસ્તીઓ માટે ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ, પુનરુત્થાન અને સ્વર્ગારોહણનું સ્થળ છે, તેને મુસ્લિમ નિયંત્રણમાંથી મુક્ત કરાવવાનું હતું. પોપે આ યુદ્ધોને પવિત્ર યુદ્ધ તરીકે ઘોષિત કર્યા હતા અને એમાં ભાગ લેનારાઓને પાપોની માફી અને આધ્યાત્મિક પુરસ્કારોનું વચન આપ્યું હતું. તેરમી સદીથી બ્લડ લિબેલ જેવા ખોટા આરોપોએ હજારો યહૂદીઓને નિશાન બનાવ્યા. આ બ્લડ લિબેલ એટલે એક ખોટો અને પાયાવિહોણો આરોપ છે, જે સદીઓથી યહૂદીઓ વિરુદ્ધ લગાવવામાં આવતો હતો. એવો ખોટો આરોપ કે યહૂદીઓ ખ્રિસ્તી બાળકોને પકડીને એમની હત્યા કરે છે અને એમના લોહીનો ઉપયોગ એમની ધાર્મિક વિધિઓ, ખાસ કરીને પાસ ઓવરના તહેવાર માટે કરે છે. મધ્યયુગીન યુરોપમાં આ આરોપ યહૂદીઓ સામે નફરત ફેલાવવા, એમને સતાવવા, એમના પર હુમલા કરવા અને એમને દેશ નિકાલ કરવા માટે એક શક્તિશાળી બહાનું બની ગયો હતો. ચૌદમી સદીમાં બ્લેક ડેથ માટે પણ એમને બલિનો બકરો બનાવાયા. બ્લેક ડેથ એટલે પ્લેગ જેવો ભયાનક રોગચાળો હતો, જેણે યુરોપની વસ્તીના મોટા ભાગનો સફાયો બોલાવી દીધો હતો.
આવા ભયાનક સમયમાં લોકો રોગના કારણો અને ઉપચાર વિશે અજાણ હતા. આ અજ્ઞાનતા અને ભયના વાતાવરણમાં ઘણીવાર કોઈને દોષી ઠેરવવાની જરૂરિયાત ઊભી થાય છે. બ્લેક ડેથ દરમિયાન સૌથી પ્રચલિત આરોપ એ હતો કે યહૂદીઓ કૂવા, નદીઓ અને અન્ય પાણીના સ્ત્રોતોમાં ઝેર ભેળવી રહ્યા હતા, જેના કારણે પ્લેગ ફેલાઈ રહ્યો હતો. હકીકતમાં યહૂદી વસાહતોમાં પણ પ્લેગ એટલો જ ફેલાયો હતો, પરંતુ યહૂદી લોકો સ્વચ્છતાના નિયમોનું પાલન કરતા એટલે કેટલીક યહૂદી વસાહતોમાં મૃત્યુદર ઓછો હતો. ઓછા મૃત્યુદરે આ ખોટા આરોપોને વધુ વેગ આપ્યો. આ ખોટા આરોપોના કારણે યુરોપના ઘણા ભાગોમાં યહૂદીઓ વિરુદ્ધ ભયાનક હિંસા ફાટી નીકળી. હજારો યહૂદીઓની હત્યા કરવામાં આવી, એમને જીવતા સળગાવી દેવામાં આવ્યા અને એમના સમુદાયોનો નાશ કરવામાં આવ્યો. જર્મની, ફ્રાન્સ, સ્વિટ્ઝરલેન્ડ અને અન્ય વિસ્તારોમાં યહૂદી વસાહતો પર મોટા પાયે હુમલા થયા, જેને પ્રોગ્રોમ્સ કહેવાય છે. ઘણા યહૂદીઓને એમના ઘરોમાંથી હાંકી કાઢવામાં આવ્યા અને તેમને અન્ય દેશોમાં શરણ લેવાની ફરજ પડી. બારસો નેવુંમાં ઇંગ્લેન્ડ, તેરસો ચોરાણુંમાં ફ્રાન્સ અને ચૌદસો બાણુંમાં સ્પેન જેવા દેશોએ યહૂદીઓને હાંકી કાઢ્યા. આ સમયે ઘેટો શબ્દનો જન્મ થયો. આ ઘેટો એટલે વેનિસમાં પંદરસો સોળમાં યહૂદીઓને ફરજિયાત રહેવા માટે નિયુક્ત થયેલા વિસ્તારો. અઢારમી સદીના અંતથી યુરોપમાં હસ્કાલાહ અથવા યહૂદી પ્રબુદ્ધતાનો સૂરજ ઉગ્યો. આ ચળવળે યહૂદી જીવનને આધુનિક જ્ઞાન સાથે જોડવાનું સ્વપ્ન જોયું. યુરોપના દેશોમાં યહૂદીઓને નાગરિક અધિકારો અને સમાનતા મળી. ઇતિહાસમાં માત્ર આ એક સમયગાળો યહૂદી મુક્તિનો સોનેરી યુગ માનવામાં આવે છે. ઓગણીસમી સદીના અંતમાં યુરોપમાં યહૂદી વિરોધનું ઝેર ફેલાયું. રશિયામાં પોગ્રોમ્સ એટલે કે યહૂદીઓ પરના સંગઠિત હુમલાઓએ લાખોને સ્થળાંતર માટે મજબૂર કર્યા. આ અંધકારના જવાબમાં ઝાયોનિસ્ટ ચળવળનો ઉદય થયો. થિયોડોર હર્ઝલે એક યહૂદી રાષ્ટ્રનું સ્વપ્ન જોયું, એક એવી ભૂમિ જે યહૂદીઓનું સુરક્ષિત આશ્રય સ્થાન બને. વીસમી સદીનો સૌથી ભયાનક અધ્યાય હતો હોલોકોસ્ટ. હિટલર અને નાઝી જર્મનીએ સાઠ લાખ યહૂદીઓનો નરસંહાર કર્યો. ન્યુરેમબર્ગ કાયદાઓએ યહૂદીઓને હાંસિયામાં ધકેલી દીધા. ઓગણીસો બેતાળીસની વાન્સી કોન્ફરન્સે યહૂદી પ્રશ્નનો અંતિમ ઉકેલ, ફાઇનલ સોલ્યુશનની યોજના ઘડી. આઇન્સેટ્સગ્રુપન એ લાખોને ગોળીઓથી ખતમ કર્યા અને ઓશવિટ્ઝ, બિરકેનાઉ, ટ્રેબ્લિંકા જેવી મૃત્યુ શિબિરોમાં ગેસ ચેમ્બરમાં લાખો યહૂદીઓને ગુંગળાવીને મારી નાખ્યા. એમ છતાં યહૂદીઓએ હિંમત હારી નહીં.
ઓગણીસો તેતાળીસનો વોર્સો ઘેટો વિદ્રોહ એ એમના સાહસનો જીવંત પુરાવો છે. હોલોકોસ્ટના ભયાનક અનુભવ પછી યહૂદીઓ માટે એક સુરક્ષિત વતનની જરૂરિયાત વધારે તીવ્ર બની, એક એવી ભૂમિ જ્યાં તેઓ સુરક્ષિત રહી શકે, જ્યાં તેમને ફરી ક્યારેય આવા અત્યાચારનો સામનો ન કરવો પડે. ઓગણીસો સુડતાળીસમાં યુનાઇટેડ નેશન્સે પેલેસ્ટાઇનને યહૂદી અને આરબ રાજ્યોમાં વિભાજિત કરવાની યોજનાને મંજૂરી આપી. ચૌદ મે ઓગણીસો અડતાળીસના દિવસે ડેવિડ બેન ગુરિયને ઇઝરાયલ રાજ્યની સ્વતંત્રતાની ઘોષણા કરી. આ ઘોષણાએ યહૂદીઓના વતનના દ્વાર ખોલ્યા. ઓગણીસો પચાસના લો ઓફ રિટર્ને દરેક યહૂદીને નાગરિકતાનો અધિકાર આપ્યો, પરંતુ આઝાદીની કિંમત હતી ઓગણીસો અડતાળીસનું આરબ ઇઝરાયલ યુદ્ધ. બધા આરબ દેશોએ મળીને હજુ નવા જ જન્મેલા ઇઝરાયલ પર હુમલો કર્યો. ઓગણીસો છપ્પનમાં સુએઝ કટોકટી, સિક્સ ડે વોર, યોમ કિપ્પુર વોરે ક્ષેત્રને હચમચાવી દીધું. આજે બે હજાર પચીસમાં યહૂદીઓ પંદર પોઈન્ટ આઠ મિલિયનની સંખ્યા સાથે વિશ્વભરમાં ફેલાયેલા છે. ઇઝરાયલમાં સાત પોઈન્ટ બે મિલિયન, અમેરિકામાં છ પોઈન્ટ ત્રણ મિલિયન અને ફ્રાન્સ, કેનેડા, બ્રિટનમાં નોંધપાત્ર સમુદાયો. યહૂદી ધર્મ ઓર્થોડોક્સ, રિફોર્મ, કન્ઝર્વેટિવ્સ અને રિકન્સ્ટ્રક્શનિસ્ટ શાખાઓમાં વહેંચાયેલો છે. Albert Einstein, Niels Bohr, Robert Oppenheimer, Elie Wiesel, Franz Kafka, Sigmund Freud, Paul Ehrlich જેવા અનેક નામ સાથે વિજ્ઞાન, કલા, સાહિત્ય અને માનવ અધિકારોમાં યહૂદીઓનું યોગદાન અતુલ્ય છે. ઇઝરાયલના જન્મ પછી સંઘર્ષો ચાલુ જ રહ્યા. આજે પણ ઇઝરાયલ સંઘર્ષમાં જ છે. નમસ્કાર.